નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે જાણીએ છીએ જન્માષ્ટમીનો ઉત્સવ સમગ્ર ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે આ ઉત્સવને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે અનેક ગીતો અને અનેક એમની વાતો જે છે એમને આપણે આજે આ દિવસે વાગોળતા હોઈએ છીએ. ત્યારે આપણે બધાને એવો પ્રશ્ન થાય કે આ જન્માષ્ટમીના ઉત્સવ પર ભગવાન શ્રી કૃષ્ણને આખરે રણછોડ કેવી રીતે કહેવામાં આવે છે? આ બાબત જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે આ તમામ બાબતો વિશે વાત કરીશું. આમ તો અનેક તથ્યો એ આપણી સામે આવતા હોય છે, પણ આખરે આ સત્ય આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. દોસ્તો, એવું કહેવામાં આવે કે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ એનાથી આપ સૌ કોઈ વાકેફ છો. ભગવાન શ્રી કૃષ્ણ ધારે તે કરી શકે અને એમણે કરી પણ બતાવ્યું છે. પણ એવા સમયે જ્યારે મગધના શાસક જરાસંઘે જ્યારે કૃષ્ણને એ યુદ્ધ માટે લલકાર્યા હતા, ત્યારે તે સમજી ગયા, કૃષ્ણ ભગવાન સમજી ગયા કે જરાસંઘના એ મથુરામાં સામનો કરવો એવા એ સમજદારી નથી. એ પ્રજા હોય છે, પ્રજાજનો સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ભાઈ બલરામ એ આ નગર છોડીને, આ જે રણ છે એ છોડીને જવાની તૈયારી બતાવે છે. ત્યારે દૂર ચાલ્યા જાય છે. ત્યારે આ જરાસંઘ રાક્ષસ એમને રણછોડ નામ આપે છે. આ રણ છોડવામાં એમણે સમજદારી બતાવી છે સાહેબ. અને આ થોડા દૂર જઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ એ પોતે સાથે મળીને જ્યારે જે પર્વત છે એ પર્વત પર આરામ કરવા માટે બેસે છે અને આ પર્વત પર જરાસંઘને જાણ થાય એટલે આવે છે. આ પર્વત એવો પર્વત હતો કે જેના પર સતત ને સતત વરસાદ ચાલુ રહેતો હોય છે અને એ પર્વત પર આગ લગાવવાનું કહે છે આ જરાસંઘ રાક્ષસ. અને એવા સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચુમ્માલીસ ફીટની ઊંચાઈ પરથી જ્યારે છલાંગ લગાવીને આવે છે અને જે ધરતી પર વસે છે, જે ભૂમિ પર આવે છે, એ નગરીને પોતે વિકસિત કરે છે અને જેને આજે દ્વારકા નગરી તરીકે ઓળખવામાં આવે છે. આ ભગવાન શ્રી કૃષ્ણની સમજદારી અને રણ છોડિયાની કથા આજે સૌ કોઈ લોકો સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આ જન્માષ્ટમીના પવિત્ર ઉત્સવમાં, આ જન્મોત્સવ નિમિત્તે આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વિનવું છું.